સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. રાજ્યમાં ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં હવામાન વિભાગે આગામી સાત દિવસ માટે ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપી છે. રાજ્યમાં એકસાથે ત્રણ સિસ્ટમ સક્રિય થવાથી સુરત, તાપી અને નવસારીમાં ભારે વરસાદ પડશે, જ્યારે વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, ડાંગ, ભરૂચ અને નર્મદા સહિતના વિસ્તારોમાં અતિભારે વરસાદ થઈ શકે છે. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ અને અમદાવાદમાં મધ્યમ વરસાદની શક્યતા છે. દરિયાકાંઠે ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. આખી દુનિયાની પીએમ મોદી અને જિનપિંગની મુલાકાત પર નજર. સાત વર્ષ પછી ભારતીય પ્રધાનમંત્રી ચીન પહોંચ્યા છે, જેના પર આખા વિશ્વના મીડિયાની નજર છે. એસસીઓ સમિટ માટે પીએમ મોદી ચીનમાં છે અને તેમણે રાષ્ટ્રપતિ શી જિનપિંગ સાથે મુલાકાત કરી. ન્યૂયોર્ક ટાઈમ્સ મુજબ એસસીઓ સમિટમાં ચીન દુનિયાને પોતાની તાકાત બતાવશે. સીએનએનમાં જણાવ્યું કે પુતિન મોદીનું લાલ જાજમ પાથરીને સ્વાગત થયું, જ્યારે રોયટર્સે લખ્યું કે ભારત ચીન પરસ્પર સંબંધો સુધારવા તૈયાર છે. રાજ્યમાં ચોવીસ કલાકમાં એકસો ચોત્રીસ તાલુકામાં વરસાદ, સૌથી વધુ હાલોલમાં નવ પોઈન્ટ ચોર્યાસી ઇંચ. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ચોત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો. સૌથી વધુ વરસાદ પંચમહાલના હાલોલમાં નવ પોઈન્ટ ચોર્યાસી ઇંચ પડ્યો. આણંદના ઉમરેઠમાં ચાર પોઈન્ટ બોતેર ઇંચ, મહીસાગરના કડાણા ખાતે ચાર પોઈન્ટ તેત્રીસ ઇંચ, સંતરામપુરમાં ચાર પોઈન્ટ ઓગણત્રીસ ઇંચ અને શહેરામાં ચાર પોઈન્ટ તેર ઇંચ વરસાદ નોંધાયો. મોરવા હડફ, બોરસદ, નેત્રંગ અને ઈડરમાં પણ બે થી ત્રણ ઇંચ સુધી વરસાદ થયો છે. ભારત પચાસ ગોલ્ડ મેડલ સાથે પહેલા સ્થાને. કઝાકિસ્તાનના શ્યામકેન્ટમાં યોજાયેલી સોળમી એશિયન શૂટિંગ ચેમ્પિયનશિપમાં ભારતે ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી. ભારતે પચાસ ગોલ્ડ, છવ્વીસ સિલ્વર અને ત્રેવીસ બ્રોન્ઝ મેડલ જીતીને પહેલીવાર મેડલ ટેબલમાં ટોચનું સ્થાન મેળવ્યું. યજમાન કઝાકિસ્તાન એકવીસ ગોલ્ડ સાથે બીજા ક્રમે અને ચીન પંદર ગોલ્ડ સાથે ત્રીજા સ્થાને રહ્યું. સાબરકાંઠાના પ્રાંતિજમાં ધોધમાર વરસાદ. સાબરકાંઠાના પ્રાંતિજમાં ધોધમાર વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. બજારમાં પાણી ભરાતા વાહનચાલકોને મુશ્કેલી પડી છે અને હનુમાન મંદિર, સબજેલ સહિત અનેક માર્ગો પર પાણી ભરાયા છે. સ્થાનિકોએ આક્ષેપ કર્યો કે દર વર્ષે સમસ્યા યથાવત છે. બીજી તરફ તલોદ પાસે મેશ્વો નદી બેકાંઠે વહી રહી છે. આંત્રોલી નજીક પાણીની આવક વધતા કોઝવે ઉપર પાણી ફરી વળ્યા છે, જેના કારણે રસ્તો બંધ કરાયો છે. ડ્રેગન અને હાથીનું એક થવું મહત્વપૂર્ણ. પીએમ મોદી ચીન પહોંચ્યા છે અને તેમની રાષ્ટ્રપતિ શી જિનપિંગ સાથે મુલાકાત થઈ. આ બેઠક તિયાનજિનમાં યોજાનારા શાંઘાઈ સહયોગ સંસ્થાના શિખર સંમેલન પહેલા યોજાઈ. રાષ્ટ્રપતિ શીએ કહ્યું કે દુનિયા પરિવર્તન તરફ આગળ વધી રહી છે અને ચીન ભારત બે પ્રાચીન સંસ્કૃતિઓ અને સૌથી વધારે વસ્તી ધરાવતા દેશ તરીકે એકસાથે હોવું મહત્વપૂર્ણ છે. તેઓએ મિત્રતા, સારા પડોશી અને ડ્રેગન અને હાથીનું સંયોજન જરૂરી હોવાનું જણાવ્યું.
માલપુરમાં ધોધમાર વરસાદ. હવામાન વિભાગની આગાહી અનુસાર અરવલ્લી પંથકમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. માલપુર તાલુકાના અણિયોર, જાલમખાટના મુવાડા, ભેમપોડા અને વાંકાનેડા વિસ્તારોમાં સારો વરસાદ વરસી રહ્યો છે. આ વરસાદથી વિસ્તારમાં ઠંડક પ્રસરી ગઈ છે. ખેડૂતો માટે આ વરસાદ વરદાન સાબિત થયો છે. મકાઈ, બાજરી, જુવાર અને મગફળી જેવા પાકોને જીવતદાન મળ્યું છે. હાલોલમાં આબ ફાટ્યું, દસ ઇંચ વરસાદ પડતા ઠેર ઠેર પાણી ભરાયા. પંચમહાલના હાલોલમાં આબ ફાટ્યું તેવી સ્થિતિ સર્જાઈ છે. હાલોલમાં દસ ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ઠેર ઠેર ટ્રાફિક સમસ્યા ઊભી થઈ છે. પૂરની સ્થિતિમાં એસડીઆરએફની ટીમો સ્ટેન્ડ બાય રાખી છે. ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. નીચાણવાળા ભાગોમાં પાણી ભરાયા છે. રાજ્યમાં પંચમહાલ, ખેડા, દાહોદ અને આણંદમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. રાજ્યમાં ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં હવામાન વિભાગે આગામી સાત દિવસ માટે ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપી છે. રાજ્યમાં એકસાથે ત્રણ સિસ્ટમ સક્રિય થવાથી સુરત, તાપી અને નવસારીમાં ભારે વરસાદ પડશે, જ્યારે વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, ડાંગ, ભરૂચ અને નર્મદા સહિતના વિસ્તારોમાં અતિભારે વરસાદ થઈ શકે છે. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ અને અમદાવાદમાં મધ્યમ વરસાદની શક્યતા છે. દરિયાકાંઠે ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. પીએમ મોદી સાત વર્ષ બાદ ચીનના પ્રવાસે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાત વર્ષ બાદ એસસીઓ સમિટમાં ભાગ લેવા માટે ચીન પહોંચ્યા છે. આ મુલાકાત દરમિયાન તેઓ ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ અને રશિયન રાષ્ટ્રપતિ પુતિન સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કરશે. પુતિન સાથેની વાતચીતમાં ડિસેમ્બરમાં તેમની ભારત મુલાકાત અંગે પણ ચર્ચા થઈ શકે છે. આ મુલાકાત અમેરિકા દ્વારા ભારત અને ચીન પર લાદવામાં આવેલા ટેરિફના તણાવ વચ્ચે થઈ રહી છે. ખાસ એ કે પીએમ મોદીના સ્વાગત શાસ્ત્રીય સંગીતથી કરવામાં આવ્યું હતું. રાજ્યમાં અનેક જગ્યાએ ધોધમાર વરસાદ. રાજ્યમાં વરસાદની આગાહી વચ્ચે અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડ્યો હતો, જેમાં સૌથી વધુ પંચમહાલના હાલોલ દસ ઇંચ વરસાદ ખાબક્યો હતો, તો ઉમરેઠમાં સાડા ચાર ઇંચ, બોરસદમાં ત્રણ ઇંચ, કામરેજ અને ઘોઘંબામાં દોઢ ઇંચ, ઉમરગામ, સાવલી, ધાનપુર અને નાંદોદમાં દોઢ ઇંચ, નેત્રંગ, ઓલપાડ અને આંકલાવમાં સવા ઇંચ, નડિયાદ, જાંબુઘોડા, મહુધા અને વાઘોડિયા એક ઇંચ વરસાદ પડ્યો હતો. આમ કુલ એકસો ત્રીસ તાલુકાઓમાં વરસાદ પડ્યો હતો. ખેડામાં બન્યું ગુજરાતનું ચોવીસમું સાંસ્કૃતિક વન ગળતેશ્વર વન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડા જિલ્લામાં મહી નદીના કિનારે ગળતેશ્વર વનનું ઉદ્ઘાટન કર્યું છે. પ્રાચીન શિવ મંદિરના સાનિધ્યમાં બનેલું આ વન પાંચ હેક્ટર વિસ્તારમાં ફેલાયેલું છે. આ વન અલભ્ય વનસ્પતિઓ અને વિવિધ થીમ ધરાવે છે, જે ભક્તિ, પ્રકૃતિ અને સંસ્કૃતિનો અનોખો સંગમ છે. રાજ્યનું આ ચોવીસમું સાંસ્કૃતિક વન પ્રવાસીઓ અને પ્રકૃતિ પ્રેમીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બનશે.
જાપાનમાં મોદીએ મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન જોઈ. જાપાન પ્રવાસે ગયેલા પીએમ મોદીએ જાપાનના પીએમ શિગેરુ ઇશિબા સાથે બુલેટ ટ્રેનના એડવાન્સ્ડ ઈ ટેન કોચની મુલાકાત લીધી. આ ટ્રેન બે હજાર ત્રીસ સુધીમાં તૈયાર થશે અને તે Mumbai Ahmedabad high speed rail corridor પર દોડશે. જાપાન ભારતને બે બુલેટ ટ્રેન ભેટ આપશે. ભારતીય પાયલટ્સને પણ મળ્યા, જેમને જાપાનમાં તાલીમ આપવામાં આવી રહી છે. જાપાને દસ વર્ષમાં ભારતમાં છ લાખ કરોડના રોકાણની જાહેરાત કરી છે. હિંમતનગરમાં ધોધમાર વરસાદ પડતા ગાડીઓ ડૂબી. ગઈકાલે હિંમતનગરમાં ધોધમાર વરસાદ પડ્યો હતો, જેના કારણે શહેરમાં તારાજી સર્જાઈ હતી. ભારે વરસાદના કારણે શહેરમાં આવેલી પ્રજ્ઞાકુંજ સોસાયટીના નીચાણવાળા કોમન પ્લોટમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જે કારણે પાર્કિંગમાં ઉભેલી સત્તર ગાડીઓ ડૂબી ગઈ હતી. ભારે વરસાદના કારણે શહેરમાં ઘણા વિસ્તારો જળમગ્ન થયા છે, જે કારણે લોકોને ભારે હાલાકી થઈ રહી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ લાલબાગચા ગણપતિના દર્શને. મુંબઈમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પોતાના પુત્ર જય શાહ અને પરિવાર સાથે લાલબાગચા ભગવાન ગણેશના દર્શન કર્યા અને પૂજા અર્ચના કરી. દર વર્ષે ગણેશ ચતુર્થી પર લાલબાગચામાં ભગવાન ગણેશ પાસે દેશભરના રાજકારણીઓ અને સેલિબ્રિટીઓ દર્શન કરવા આવે છે. અમિત શાહે ભગવાન ગણેશને દેશની સમૃદ્ધિ અને શાંતિ માટે પ્રાર્થના કરી. પીએમ મોદીને મળી દારૂમા ડોલ, ભારત સાથે છે ખાસ કનેક્શન. જાપાન પ્રવાસે ગયેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક બૌદ્ધ મંદિરમાં દારૂમા ડોલ ભેટમાં મળી. જાપાનમાં શક્તિ અને સારા નસીબનું પ્રતીક મનાતી આ ડોલનો ભારત સાથે ખાસ સંબંધ છે. દારૂમા ડોલ તમિલનાડુના કાંચીપુરમના બૌદ્ધ સાધુ બોધિધર્મનું પ્રતીકાત્મક સ્વરૂપ છે, જેમણે જાપાનમાં જૈન બૌદ્ધ ધર્મની સ્થાપના કરી હતી. આ ડોલ ક્યારે હાર ન માનવાની ગુણવત્તાનું પ્રતીક પણ છે. ડોનાલ્ડ ટ્રમ્પને ટેરિફ પર સૌથી મોટો ફટકો. યુએસના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને ટેરિફ મામલે મોટો ઝટકો. ફેડરલ અપીલ કોર્ટે ચુકાદો આપ્યો છે કે કટોકટીની સત્તા હેઠળ લાદવામાં આવેલા મોટાભાગના ટેરિફ ગેરકાયદેસર છે. કોર્ટ મુજબ રાષ્ટ્રપતિને કટોકટી દરમિયાન પગલાં લેવાની મંજૂરી છે, પરંતુ ટેરિફ અથવા કર લાદવાની સત્તા આપવામાં આવી નથી. આ ચુકાદાથી ટ્રમ્પના સમયમાં લેવામાં આવેલા કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયોની કાનૂની સ્થિતિ પર સવાલ ઊભા થયા છે. બે દિવસ ભારે વરસાદી તોફાનની સંભાવના. આજે અને આવતીકાલે ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતમાં બે થી ચાર ઇંચ વરસાદ થવાની સંભાવના છે. દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની સંભાવના છે. પાંચથી દસ સપ્ટેમ્બર દરમિયાન પણ રાજ્યમાં વરસાદી માહોલ જામશે. આગામી છ દિવસ રાજ્યમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. નવરાત્રીમાં વરસાદ મજા બગાડે તેવી આગાહી પણ અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. કડાકા ભડાકા સાથે વરસાદ. સાબરકાંઠા અને અરવલ્લી પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા લોકોને